કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારે પાલવડે વળગ્યો આવે કાનુડો તારો નંદરાણી.
મારે પાલવડે વળગ્યો આવે કાનુડો તારો નંદરાણી.
મને ગોપલી કહીને બોલાવે કાનુડો તારો નંદરાણી.
મને ગોપલી કહીને બોલાવે કાનુડો મારો નંદરાણી.
કે પાણીડા જાવ ત્યાં વાહે વાહે
આવે, પાણીડા જાવ ત્યાં વાહે વાહે આવે.
જળ ભરવા જાવ ત્યારે પાલવ મારો તાણે.
જળ ભરવા જાવ ત્યારે પાલવ મારો તાણે.
હારે મને આગળ આવીને અટકાવે કાનુડો તારો નંદરાણી.
મને આગળ આવીને અટકાવે કાનુડો તારો નંદરાણી.
કે ગાગર ઉચકું ત્યારે હાંડલો સંતાડે.
ગાગર ઉચકું ત્યારે હાંડલો સંતાડે.
વિનંતી કરું ત્યારે અંગૂઠો બતાવે.
વિનંતી કરું ત્યારે અંગૂઠો બતાવે.
હારે પાણી છાંટીને સાડલો ભીંજાવે કાનુડો તારો નંદરાણી.
પાણી છાંટીને સાડલો ભીંજાવે કાનુડો તારો નંદરાણી.
કે મહિડા વલોવું ત્યારે નેતરા તણાવે.
આવે મહિડા વલોવું ત્યારે નેતરા તણાવે.
માખણ ઉતારું ત્યારે મોરલી બજાવે.
માખણ ઉતારું ત્યારે મોરલી બજાવે.
હારે મારા મહિડાના માટ ઉથલાવે કાનુડો તારો નંદરાણી.
મારા મહિડાના માટ ઉતાવે કાનુડો તારો નંદરાણી.
કિકિયારી કરી કાન છોકરા બોલાવે.
કિકિયારી કરી કાન છોકરા બોલાવે.
માખણના માટ એની પાસે લૂંટાવે.
માખણના માટ એની પાસે લૂંટાવે.
હારે મને લાકડી લઈને ધમકાવે કાનુડો તારો નંદરાણી.
મને લાકડી લઈને ધમકાવે કાનુડો તારો નંદરાણી.
કે જશોદાના લાલ તને જાજુ શું કેવું?
જશોદાના લાલ તને જાજુ શું કેવું?
આવા તે દુઃખ અમે ક્યાં સુધી
એ આવા તે દુઃખ અમે ક્યાં સુધી સહીએ?
હારે નંદ બાબાનું મોઢું આડું આવે કાનુડો તારો નંદરાણી.
નંદ બાબાનું મોઢું આડું આવે કાનુડો તારો નંદરાણી.
આટલું કહેતા જો નહીં માને તો
ઓ આટલું કેતા જો નહીં માને તો
તો ઘરમાં અમે પૂરીને રાખશું.
ઘરમાં અમે પૂરીને રાખશું.
ચણિયો ને ચોળી તારા કાનને પહેરાવશું.
ચણિયો ને ચોલી તારા કાનને પહેરાવશું.
હારે ભલે ગોવિંદને ગોતવા તું આવે કાનુડો તારો નંદરાણી.
ભલે ગોવિંદને ગોતવા તું આવે કાનુડો તારો નંદરાણી.
નરસિંહ મહેતાનો સ્વામી શામળિયો.
નરસિંહ મહેતાનો સ્વામી શામળિયો.
મીરા તે બાયનો ગિરધર ગોપાલ.
લો મીરા તે બાયનો ગિરધર ગોપાલો.
હારે હું તો ચરણ કમળ સીતવારી કાનુડો તારો નંદરાણી.
હું તો ચરણ
કમળ ચિતવારી કાનુડો તારો નંદરાણી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.